જિલ્લાની અંદર આવેલ કુલ ચાર નગરપાલિકાઓની અંદર અમારી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કલેક્ટર કચેરી પુરવઠા શાખા અને મામલતદાર કચેરી પુરવઠા શાખાના સંયુક્ત ઉપક્રમે એક અ, મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. હાલ ગોધરા સિટીની અંદર પોલાન બજારની અંદર ઇકબાલ પ્રાથમિક શાળા ખાતે કલેક્ટર કચેરી પુરવઠા ક- શાખા, મામલતદાર કચેરી ગોધરા અને ઉજાન વેલફેર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મેગા કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આ કેમ્પની અંદર અ, મોટા પ્રમાણની અંદર નાગરિકો ભાગ લઈ રહ્યા છે અને આધાર અપડેટ અને ઈ કેવાયસીની કામગીરી અહીંયા થાય છે. દરેક કેમ્પની અંદર દસ દસ આધાર કીટ, એટલે અ, ચાર મેગા કેમ્પની અંદર ચાળીસ આધાર કીટો મૂકવામાં આવેલી છે અને સાથે સાથે આજુબાજુના વિસ- ગ્રામ્ય વિસ્તારના ગ્રામ પંચાયતના જે વીસી એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર છે, એ તમામ જગ્યાએ દસ દસ વીસીને પણ મૂકવામાં આવેલા છે. એટલે કે ચારે કેમ્પની અંદર ચાળીસ વીસી છે એ પોતાની આજે ફરજ બજાવી રહ્યા રહ્યા છે. આજે રવિવારનો રજાનો દિવસ છે અને તમામ કર્મચારીઓ, નાયબ મામલતદારો, અમારા પુરવઠા શાખાના તમામ કર્મચારીઓ આજે બધા ઉપસ્થિત છે. તમામ મામલતદાર પણ ઉપસ્થિત છે અને નાગરિકો પણ મોટા પ્રમાણની અંદર આ ઈ કેવાયસી કરાવી રહ્યા છે. ભારત સરકાર અને રાજ્ય સરકારની સૂચના છે, સાથે સાથે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની ખૂબ જ રાજ્યની અંદર પૂરજોશમાં ઈ કેવાયસીની કામગીરી ચાલી રહી છે, જે અંતર્ગત પંચમહાલ જિલ્લામાં એનએફએસએ રેશન કાર્ડ ધારકોએ અ, આજે લગભગ એંસી ટકા કામગીરી પૂર્ણ કરી દીધી છે. હવે વીસ ટકા જે કામગીરી બાકી છે એ આવનારા દિવસોની અંદર નાગરિકો આ રીતે જો ઈ કેવાયસી કરાવશે તો એ પણ પૂર્ણ થઈ જશે.